જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ. તો આજે આપણે આવી ગયા છીએ અમદાવાદ અને અમદાવાદ આપણે રાત રોકાઈ અને સવારમાં આજે આપણે પહોંચી ગયા છીએ અટલ બ્રિજ. તો ચાલો હું આપ સૌને દેખાડું અમદાવાદનો આ સુંદર અટલ બ્રિજ. મારી ગાડી અત્યારે જઈ રહી છે પાર્કિંગમાં. અત્યારે અહીંયા પાર્કિંગ તમને મળશે, જ્યાં તમારે થોડુંક દૂર પાર્કિંગ કરવાનું હશે, બાકી તમને ત્યાંથી બધી વસ્તુ મળી જશે. અહીંથી તમને જેમ કે તેમ તમારે કરવાનું છે.
બરાબર.
અત્યારે આપણે આવી ગયા છીએ અમદાવાદનું મુખ્ય કેન્દ્ર એટલે કે અટલ બ્રિજ. તો ચાલો, તમે અહીંયા આવશો એટલે તમને આગળ એક બ્લુ કલરનું કંઈક દેખાશે, જ્યાં તમારે ફ્લાવર પાર્ક અને અટલ બ્રિજની ટિકિટ લેવાની હોય છે. એની ટિકિટ લીધા પછી જ તમારે અટલ બ્રિજ અને ફ્લાવર પાર્ક ઉપર જવાનું છે. તો પહેલા આપણે જઈશું અટલ બ્રિજ અને પછી હું તમને દેખાડી અહીંનું સુંદર મજાનું ફ્લાવર પાર્ક. તો ચાલો અત્યારે આપણે જઈએ પેલા અટલ બ્રિજ. કારણ કે તમે અહીંયા આવશો એટલે તમારે ગમે એટલી ભારે બંધી હોય, ગમે એવું હોય તો પણ તમારે ટિકિટ લેવી પડશે, લેવી પડશે, લેવી પડશે.
હેલો ભાઈ, તમારું નામ ક્યાં?
આર્યન ભગત.
aryanbhagat.
તો ચાલો હવે આપણે લઈએ અટલ બ્રિજ. મજા. Bye bye. નદી અને એના ઉપર બાંધેલો છે આપણો સુંદર મજાનો અમદાવાદનું મુખ્ય કેન્દ્ર એટલે કે આપણો સુંદર મજાનો અટલ બ્રિજ. આગળ પણ તમને ફોટો સેશન માટે અલગ અલગ વસ્તુઓ મળશે અને કચરા પેટી છે, અલગ અલગ વસ્તુઓ ઉપર તમને એવું લાગશે કે આપણે કોઈ પણ કાગળના પ્લેનમાં બેઠા હોય એવું તમને લાગે. ઓલી બાજુ તમને ગાડીઓ પણ દેખાશે.
હા, 2 વાગે હું અહીંયા જ છું, હોટલમાં છું.
એક સેલ્ફી પોઈન્ટ પણ છે અહીંયા ભારત માટે. આગળ તમને ભૂખ લાગી હોય તો આઈસ્ક્રીમની દુકાન અથવા કેન્ટીનો પણ આપેલા છે.
તો હવે આપણે અટલ બ્રિજ ઉપર ફરી લીધું છે અને ભૂખ લાગી હતી એટલે આપણે અહીંયા કેન્ટીનની પણ વ્યવસ્થા છે. તમારે જોઈએ તો તમને ભૂખ લાગે તો અહીંયા એક ઠંડા વસ્તુની અને ગરમ વસ્તુ બેનું કેન્ટીન છે. તો અત્યારે આપણે ઠંડા વસ્તુનું જે કેન્ટીન હતું એના ત્યાંથી આપણે એક મેંગો ડોલી વાળી ગુલ્ફી લઈ લીધી છે. તો આપ સૌને પણ ખાવી હોય, ઈચ્છા હોય તો એકવાર અટલ બ્રિજ જરૂરથી આવજો. હવે આપણે અટલ બ્રિજ ફરીને પાછા આવી ગયા છીએ અને અત્યારે આપણે જે તમને વન જેવું દેખાઈ રહ્યું છે એ છે ફ્લાવર પાર્ક. તો હાલો હું તમને દેખાડું આ સુંદર મજાનું ફ્લાવર પાર્ક. તો ચાલો જઈએ અને કરીએ આનંદ, કારણ કે ફ્લાવર પાર્કમાં હોય ખાલી આનંદ આનંદ અને આનંદ. થોર તો જોયા હશે, પણ તમે કોઈ દી આવા કાંટાવાળા થોર જોયા? તો તમને અમદાવાદના ફ્લાવર પાર્કમાં તમને આવા કાંટાવાળા ફ્લોર પણ જોવા મળશે. તમે જોઈ શકો છો કેટલા આમ લાગે આગળથી સુંદર, પણ જ્યાં તમે એને અડશો ત્યાં તમને કાંટો વાગશે, કારણ કે આ છે કાંટાવાળા. આવું આમ અડીએ તો બહુ કાંટા વાગે એવું છે. આ છે રંગબેરંગી અનેરા ફૂલ. તમે ક્યારેય જોયા ન હોય એવા ફ્લાવર પાર્કમાં તમને ફૂલ જોવા મળશે. ફ્લાવર એટલે કે ફૂલ અને પાર્ક એટલે કે જગ્યા, ફૂલની જગ્યા છે, ફૂલ જોવા મળશે. તો ચાલો આપણે આગળ પણ થોડું જોઈએ. તો આજે આપણે જોયું અમદાવાદનું આકર્ષણનું કેન્દ્ર એટલે કે અટલ બ્રિજ અને ફ્લાવર પાર્ક.